બોલો, હવે આપણે ગણપતિ દાદાની. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રોને? નવા વર્ષની શુભકામનાઓ. આજથી નવું વર્ષ 2026 ચાલુ થઈ ગયું છે. બસ આપણે નવા વર્ષમાં સારી એવું દિવસ જાય એ રીતના શરૂઆત કરીએ. સર્વપ્રથમ ભગવાનનું, ગણપતિ દાદાનું ધ્યાન ધરીને ભગવાનને દીવાબત્તી અગરબત્તી કરી લીધી. અમારી કિયા સવાર સવારમાં ઉઠી ગઈ છે. Good morning. સરસ, આજનો દિવસ આપણો સારો જાય. 2026 ચાલુ થઈ ગયું છે. બોલો. હેલો મિત્રો, આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ અત્યારમાં. આજે વાતાવરણ ઠંડુ છે થોડું. આજે સવાર સવારમાં ઠંડા ઠંડા વોરના વાદળા જોવા નીકળ્યા છે, એકદમ નેચરલ વાતાવરણ. આવી ગયા, આપણું રોજનું ઠેકાણું હતું ત્યાં છે. ચલો મિત્રો, જોઈ લો, અમે જઈએ છીએ હવે કામ કરવા. પાંચમીમાં લિફ્ટ છે, લિફ્ટની રાહ જોઈએ. બસ લિફ્ટ આવી જાય એટલે જઈએ ઉપર. ચાલો કહુંબા કરવા, કહુંબાનો ટાઈમ થઈ ગયો. તો મિત્રો, જમવા બેસી જઈએ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. બટાકાનું રસાદાર શાક, રોટલી. જોઈ લો મિત્રો, 2026માં મુહૂર્ત થઈ ગયું. હા, પહેલા દિવસે મુહૂર્ત થઈ ગયું આપણું. બ્લેડ અડી ગઈ છે સારી એવી, મુહૂર્ત થઈ ગયું. ચલો જો મિત્રો, આ કબૂતર છે ને હમણાં ઉડશે હો, જોજો તમે થોડી વારમાં કઈ રીતનું ઉડે જોજો તમે. આ કઈ રીતનું ઉડે જોજો ખાલી. આની સ્ટાઇલ કંઈક અલગ પ્રકારની છે કબૂતરને ઉડવાની. એવું છે હો. ઉડ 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 ઉડ, એ ઉડ્યો. એની કંઈક અલગ સ્ટાઇલમાં ઉડશે. હેલો મિત્રો, આજે મારા ઘરે ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે. ગરમા ગરમ ભજીયા ખાવા હોય તો આવી જાઓ. જોઈ લો શિયાળાના ભજીયા. નાખો નાખો. બોલો બાળકો, કેમ છો? બરોબર. તમને બધાને કેવું મજા આવે છે? અને તમે બધા કાલે બાબા ગયા હતા? તમને તમારા મમ્મી મારે છે? પપ્પા મારે છે? અને તમે ખાવા માટે તોફાન કરો છો? અરે લક્ષભાઈ કેમ નહીં બોલતા? ઠીક છે, ચલો. કબૂતરનો ક, ખ ખટારાનો, ગણપતિનો. બોલો, હવે આપણે ગણપતિ દાદાની.